નમસ્કાર મિત્રો, આજે છે તારીખ વીસ સપ્ટેમ્બરને શનિવાર. નજર કરીએ આજના મહત્વની ખબરો પર. તે પહેલા વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે રાજકોટની મુલાકાતે આવી રહ્યા છે, જેને લઈ ભાવનગરમાં કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ કાર્યક્રમની સુરક્ષા માટે સાત જિલ્લાની પોલીસ અને રેલવે પોલીસને બોલાવવામાં આવી છે. કુલ ચાર એડિશનલ ડીજીપી અને આઈજી કક્ષાના અધિકારીઓ સહિત ચાર હજારથી વધુ પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા છે. વડાપ્રધાનના એરપોર્ટથી જવાહર મેદાન સુધીના રોડ શોના રૂટને સુરક્ષાની દ્રષ્ટિએ છ સેક્ટરમાં વહેંચવામાં આવ્યો છે. ચૂંટણી પંચ પર વોટ ચોરીના આક્ષેપો કરી એટમ બોમ્બ ફોડનાર કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ગુરુવારે સીધા જ મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર પર દેશના લોકતંત્રનો નાશ કરનારા અને વોટ ચોરીને સાવરવાનો આક્ષેપ કર્યો છે. રાહુલ ગાંધીએ ગુરુવારે કર્ણાટકની આલંદ વિધાનસભા ક્ષેત્રનો ડેટા દર્શાવતા સોફ્ટવેરની મદદથી પદ્ધતિસર કોંગ્રેસ મતદારોના વોટ મતદાર યાદીમાંથી ડિલીટ કરાઈ રહ્યા હોવાના આક્ષેપો કર્યો હતો. રાજસ્થાનના જયપુરમાં એક કળયુગી દીકરાએ વાઈફાઈ બંધ કરવાના કારણે અને સિલિન્ડર માટે ઠપકો આપવાના કારણે પોતાની મા પર ધોકા વડે હુમલો કરી હત્યા કરી નાખી હતી. આ ઘટના અરુણ વિહાર વિસ્તારમાં થઈ છે, જ્યારે આરોપીનું નામ નવીન છે. આ ઘટનાનો વીડિયો પણ સોશિયલ મીડિયા પર સામે આવ્યો છે. આ દરમિયાન આ દીકરાને પિતાએ રોકવાની કોશિશ કરી પણ તે ધોકા અને લાત વડે માને મારતો રહ્યો હતો. બાંદ્રા વરલી સી લિંક પરથી પસાર થતી એક કેબમાં બેઠેલા જ્વેલરે અચાનક જ સાપ કરડ્યો હોવાની બૂમો પાડીને કેબ ઊભી રખાવી હતી અને કેબમાંથી ઉતરીને સીધું દરિયામાં ઝંપલાવી દીધું હતું. આ આશ્ચર્યજનક બનાવ બાદ મરનારના પરિવારને કે પોલીસને આત્મહત્યા પાછળનું કારણ હજી સ્પષ્ટ થયું નથી. અંધેરી વેસ્ટમાં રહેતા અને ઇમિટેશન જ્વેલરીનો બિઝનેસ કરતા સુડતાલીસ વર્ષના અમિત ચોપડા નામના બિઝનેસમેને અંધેરીથી મંગળવારે રાત્રે નવ વાગ્યે કેબ બુક કરી હતી. સાસણગીર નજીક અંબાળા ગામની સીમમાં આવેલા એક ફાર્મ હાઉસમાં ચાલી રહેલ દારૂની મહેફિલ પર પોલીસે દરોડો પાડીને રંગમાં ભંગ પાડ્યો હતો. આ દરોડામાં સુરત, મોરબી અને અમદાવાદની યુવતીઓ સહિત કુલ અગિયાર યુવક યુવતીઓની ધરપકડ કરવામાં આવી છે. તેમની પાસેથી રૂપિયા પંચાવન હજારનો દારૂનો જથ્થો અને અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા દસ પોઈન્ટ ત્રેપન લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો.